જાંબુઘોડા તાલુકાના જબ્બાન ગામે ગત 20 તારીખે રાત્રિના સમયે 8 ઇંચ જેટલો વરસાદ ખાબકતા જબ્બાન ગામના મહોડીપોર ફળિયામાં પાંચ જેટલા ઘરોમાં સંરક્ષણ દિવાલ તોડીને પાણી ઘૂસી જતા ઘરના લોકો પાણીથી બચવા માટે ઘરના માળિયા ઉપર ચડી ગયા હતા. જ્યારે અચાનક રાત્રિના સમયે આવેલા પાણીથી ઘરમાં મૂકેલ ઘરવખરી પલળી ગઈ હતી, તેમજ ખૂબ જ નુકસાન થવા પામ્યું હતું. જ્યારે આ બાબતની જાણ પંચમહાલ જિલ્લા ભાજપના પ્રમુખ મયંકકુમાર દેસાઈને થતા મયંકકુમાર દેસાઈએ જબ્બાન ગામના સરપંચ સાથે અસરગ્રસ્ત થયેલ મકાન માલિકોની મુલાકાત લીધી હતી અને જરૂરી કીટ આપી આશ્વાસન આપ્યું હતું અને નુકસાન પામેલ ઘરવખરી અને ઘર માલિકોને સરકારશ્રી તરફથી વહેલી તકે સહાય પૂરી પાડવામાં આવશે તે માટેના પ્રયત્ન કરશું તેવું પણ જણાવ્યું હતું.